બોલ મારી અંબે, બોલ મારી.
અરવલ્લી સમાચારને 4 વર્ષ પૂર્ણ થઈ પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે અરવલ્લી સમાચારની સમગ્ર ટીમ દ્વારા એક વિચાર કરવામાં આવ્યો કે અંબાજી જતા જે પદયાત્રીઓ છે તેમના માટે એક વિસામાની શરૂઆત કરીને સેવાનું કાર્ય કરવામાં આવે. એ વિચારને, આ કાર્યને સેવાના કાર્યમાં પૂરું કર્યું અને છેલ્લા 3 દિવસથી જે આ વિસામો છે સતત ધમધમી રહ્યો છે પદયાત્રીઓથી. આજે ચોથો દિવસ છે. અહીંયા મસાલા ખીચડી, મેંગો જ્યુસ, મેડિકલ કેમ્પ અને ચાની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે બીઝેડ ગ્રુપ અને દોસ્ત ફાઉન્ડેશન દ્વારા પણ અને મૈત્રી ફાઉન્ડેશન દ્વારા પણ મેંગો જ્યુસની સેવા અહીંયા આપવામાં આવી છે. જે ભાવિ ભક્તો આવે છે એ ભાવિ ભક્તોને અહીંયા પ્રેમપૂર્વક જમાડી, જ્યુસ અને ચા પીવડાવી અહીંયાથી મોકલવામાં આવે છે. સાથે સાથે અહીંયા મોબાઈલ ચાર્જિંગની પણ સુવિધા કરવામાં આવી છે અને પદયાત્રીઓને રાત્રે સુવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે અરવલ્લી સમાચારની ટીમ દ્વારા એક આ સેવાનું કાર્ય કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ટીમ અરવલ્લી સમાચાર દ્વારા 4 વર્ષ પૂર્ણ થયા, પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે એ નિમિત્તે અંબાજી પગપાળા માતાજીને માથું ટેકવા જતા જે પદયાત્રીઓ છે એમના માટે સુંદર મજાના વિસામાનું આયોજન કર્યું છે. મસાલા ખીચડી, ચા પાણીની વ્યવસ્થા છે, ચાર્જિંગ પોઈન્ટ અને પદયાત્રીઓને રોકાવા માટે તેમજ કોઈ પણ તકલીફ હોય તો મેડિકલ સુવિધાની પણ અનેરું એક આયોજન કર્યું છે. ત્યારે ટીમ અરવલ્લીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ જે યજ્ઞની અંદર જે કોઈ નામી અનામી જે કોઈ સહભાગી થયા છે તમામને પણ અભિનંદન સાથે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય અંબે.
વિશ્વની શક્તિપીઠ એવા માતા અંબાનું જે ભાદરવી પૂર્ણિમાનો મહામેળો છે, એની અંદર દાહોદ, મહીસાગર, દૂર દૂરથી, મધ્યપ્રદેશ, મુંબઈથી જે પગપાળા યાત્રીઓ જે ધરતા હોય છે, એના માટે અરવલ્લી સમાચારે એના 4 વર્ષ પૂર્ણ થતો આજે અહીં આગળ વિસામાનું સુંદર આયોજન કરેલ છે. એની અંદર એ લોકોએ ખીચડી, મસાલા ખીચડી કે જે તંદુરસ્તી ખૂબ જ આપે, અહીં આગળ મોબાઈલ ચાર્જિંગ તેમજ રહેવા જમવાની વ્યવસ્થા, મેંગો જ્યુસની જે વ્યવસ્થા કરી છે, તો સમગ્ર અરવલ્લી ટીમ અને એમની સાથે જે જે જોડાયેલા છે એ તમામને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું.